ચલો સ્ટાર્ટ. સોલભાઈ, આજે આવેદનપત્ર શું વિષય?
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે અમે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબની કચેરી આવ્યા હતા. આજે અહીં આવવાનું મુખ્ય કારણ એવું હતું કે આણંદ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન, જેમ કે એક ગામડી પોલીસ સ્ટેશન, બે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન, એક વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાની અંદર ચાર કરતાં વધારે અરજીઓ થયેલી અને આ અરજીઓની અંદર મુખ્ય કારણ એવું હતું કે મુસ્લિમ સમાજની દીકરી અન્ય સમાજના માણસો લલચાવી ફોસલાવી ધર્મ પરિવર્તન કરવાના કોઈ એક મુખ્ય એજન્ડાના આધારે ભગાડી ગયેલા અને આ અરજીઓ આજે મોકલેલ અમુક અરજીઓમાં પંદર દાડા, અમુક અરજીઓમાં મહિના સુધીનો સમય જવા છતાં આજ દિન સુધી એક પણ દીકરીઓની ભાળ મળેલ નહીં અને પોલીસે આમાં કોઈ ચોક્કસ તપાસ કરેલ નહીં. તે અનુસંધાને અમે માન્ય પોલીસ અધિક્ષક સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને અમારી મુખ્ય રજૂઆત એવી હતી કે કે આણંદ જે આટલો મોટો લઘુમતી સમાજ છે અને લઘુમતી સમાજની ચાર દીકરીઓને આ રીતે કોઈ એક એવું સંગઠન હોવું જોઈએ કે જેનો કોઈ એવો એજન્ડા હોય કે મુસ્લિમ સમાજની દીકરીઓને લલચાવી ફોસલાવી ધર્મ પરિવર્તન કરવાના ઈરાદે, તેની જિંદગી બરબાદ કરવાના ઈરાદે આ રીતે ભગાડી જવી અને તેમ છતાંય પોલીસે આજ દિન સુધી કોઈ એક્શન લીધેલ નહીં, એ માટે અમે આવેલ હતા. અને અમારું પોલીસ અધિક્ષક સાહેબશ્રી સામે અમારી મુખ્ય રજૂઆત એવી જ હતી કે આ તપાસ કોઈ બી એક સક્ષમ એજન્સી જેમ કે એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે અને અમારી દીકરીઓ અમને પરત સોંપવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તેની સાથે સાથે આ વાતમાં નવાઈની વાત એવી છે કે આમાંથી એક કેસ એવો હતો કે જેમાં સામાવાળા ખંભાતના છે અને આ તપાસ ગામડી પોલીસ સ્ટેશનમાં છે. ગામડી પોલીસ સ્ટેશનના એક અધિકારી છે જાતે ખંભાતના છે, આમાં એક શકમંદ લેડીઝ છે એ જાતે ખંભાતના છે અને કોઈ ડિસ્ટાફના ભાઈ જયદીપભાઈ, ગામડી પોલીસ સ્ટેશનના વિજયસિંહ, આ બંને જણા સીધી રીતે સામાવાળાને સપોર્ટ કરી રહ્યા અમને દેખાઈ રહ્યું છે અને પોલીસની આમાં સીધી સંડોવણી છે આ કેસની અંદર, એવું અમને લાગી રહ્યું છે. જેથી અમારું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબને કહેવું છે કે મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં જ શોભે, હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ શોભે. જે રીતે તમે લવ જેહાદનો કાયદો લાવો છો તો શું આ ભગવા લવ ટ્રેપ નથી? ભગવા લવ ટ્રેપનો કાયદો ના આવવો જોઈએ? ભગવા લવ ટ્રેપ હેઠળ આ લોકો સામે ફરિયાદ દાખલ ના થવી જોઈએ? મુસ્લિમ સમાજને સિટીઝન ટુનું બિરુદ હજુ નથી મળ્યું. જેટલા દરેક સમાજના મૂળભૂત અધિકારો છે, મૂળભૂત હક છે, એટલા અમારા પણ છે. આવી જ સામાવાળા સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને ગુનો દાખલ થવો જોઈએ. અને અમે પોલીસ અધિક્ષક સાહેબશ્રીને હજુ આપ મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે અમે હજુ બી આપની ન્યાયની અપેક્ષાએ બેઠા છે, તો આ કોઈ એક ચોક્કસ એજન્સીને આ કામ સોંપી કાયદાની મર્યાદામાં આમાં યોગ્ય પગલાં લેશો, નહીં તો આમાં અમારા આગળ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર પડશે. જરૂર પડે તો ગાંધીજીના માર્ગે અમે આંદોલનો પણ કરીશું.
જી, આપનું નામ?
મારું નામ શેખ ફોઝિયા ઇકબાલ છે. અમે આણંદના રહેવાસી છે. મારી બેન સાત તારીખની જતી રહી છે. ચૌદ તારીખથી આજે પંદર દાડા થઈ ગયા. પોલીસ સ્ટેશન ગામડીમાં પહેલાં અમે ફરિયાદી ટાઉનમાં કરીને ગામડી સાહેબે આટલા પંદર દિવસથી અમે ધક્કા ખાઈએ ને કોઈ જાણ નહીં, કશું માન્યું નહીં, કશું વાપરતા નહીં. જઈએ ત્યારે એવું કે કે અભી કશું જાણ આપવામાં આવી નહીં. આજે પંદર દાડાથી અમે થાકી ગયા છે. મારા મમ્મી પપ્પા છે નહીં ને મને એટલી જ અપીલ છે કે મારી બેન જેવી ગઈ છે એવી વહેલાસર વહેલાસર મને મારી બેન પાછી અપાવી દે. મારે બીજું કશું જોઈએ નહીં, બસ મારી બેન મને પાછી અપાવી દે.
ફોન આ થોડા બોલો.
ફોન નીચે જરા રાખજો.
ફોન નીચે રાખો.